ગુજરાતમાં એક તરફ નવા જિલ્લાઓની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કલોલ તાલુકાના ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની માંગ છે. જોકે લોકોનું કહેવું છે કે ફતેહસિંહ ચૌહાણ પોતાની મનમાની કરી રહ્યા હોવાનું બહાર આવ્યું છે. ગુંદી ગામને તાલુકો બનાવવાના વિરોધમાં 33 કરતાં વધુ ગામો ગોધરા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર દાખવી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. સરકારમાં આ દરખાસ્ત ના મંજૂર થાય તેવી ગ્રામજનોની માંગ છે. ગ્રામજનો અને આગેવાનોને આ અંગે કોઈ માહિતી ન હોવા માટે તેઓએ વિરોધ પ્રદર્શન દર્શાવ્યો છે.
અમે ઘોઘંબા તાલુકાના જે ગુંદી ગામનું વિભાજન કરીને ગુંદી નવું તાલુકો માંગ્યો છે, ઘોઘંબા તાલુકાના ગામોમાંથી વિભાજન કરીને ગુંદીને નવો તાલુકો માંગ્યો છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર નાયબ મામલતદાર સાહેબને આપવા આવ્યા છે. ખાસ જણાવવાનું કે ગુંદી એ એકદમ છેવાડાનું ગામ છે, પંચમહાલ જિલ્લાનું અને ઘોઘંબા તાલુકાનું બિલકુલ છેવાડાનું ગામ છે. ગુંદીથી 2 કિલોમીટર પૂર્વમાં દાહોદ જિલ્લો છે, 2 કિલોમીટર દક્ષિણમાં છોટાઉદેપુર જિલ્લો આવે છે. ગુંદીને જો તાલુકા મથક આપવામાં આવે તો અમારા રીછવાણી પોકેટના જેટલા બી અમે આવેદનપત્રમાં જે યાદી આપી છે એ ગામોને, 34 ગામોને આવવા જવાની, કચેરીના કામમાં આવવા જવાની બહુ જ મુશ્કેલી પડે, છોકરાઓને દાખલો લેવા આવવા જવાની બહુ મુશ્કેલી પડે. વત્તા જે તાલુકા મથક માટે જે સુવિધા હોવી જોઈએ એ એક પણ સુવિધા ત્યાં નથી અને અંતરિયાળ ગામ છે, રોડ રસ્તાને બિલકુલ ઠેકાણા નથી, કોઈ એસટી બસની પણ કોઈ વ્યવસ્થા નથી. અને આ વિસ્તારના લોકોને છેક ભામૈયાથી, મેરબથી લોકોને જો ગુંદી જવું હોય તો એમને લગભગ દસેક ચોકડીઓ પાસ કરવી પડે છકડા મારફતે કે ખાનગી વાહન મારફતે. તો એ જાય ક્યારે ઓફિસે અને પાછો પરત ઓફિસેથી ઘેર આવે કેવી રીતે? માટે ગુંદીને જે તાલુકા મથક બનાવવાની જે હિલચાલ છે એનો અમારે સખત વિરોધ છે. અને અમે જે 34 ગામો છે એ હાલ પૂરતા જો અમો એ એક દરખાસ્ત એવી કરી છે કે રીછવાણી, દામાવાવ કે સીમલિયા આ ગામોમાં તાલુકા મથક બનાવવાની માગણી કરી છે. એની માગણી જો સંતોષવામાં ન આવે ત્યાં સુધી અમારા જે 34 ગામો અમે રજૂ આવેદનપત્રમાં આપેલા છે એને યથાવત ઘોઘંબા તાલુકામાં રાખવા વિનંતી છે. બીજું, રીછવાણી અને દામાવાવમાં આ બંને સંલગ્ન ગામો છે, વેપારીનું મોટું મથક છે. કેજીથી માંડીને કોલેજ સુધીની, સીમળિયામાં nursing college, arts college, commerce college અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે મોટું મેદાન પણ છે અને ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે સરકારી દવાખાનું પણ બની ગયું છે, નવું બિલ્ડિંગ બની ગયું છે. વત્તામાં પોલીસ સ્ટેશન દામાવાવમાં છે, ફોરેસ્ટ ઓફિસ અમારે દેવલુકવામાં છે, પીડબ્લ્યુડી રેસ્ટ હાઉસ અમારે રીસવાણીમાં છે, પાવર હાઉસ છે, દરેક વસ્તુ અમારે લગભગ આવી ગઈ છે.
ગેસ એજન્સી છે.
એટલે અમારે રીછવાણી, દામાવાવ કે સીમળિયા આ કોઈ પણ ગામમાંથી અમારે તાલુકા મથક અમને ફાળવવામાં આવે તો કોઈ વાંધો નથી. બાકી ગુંદી માટે અમારા વિસ્તારના લોકોનો સખત વિરોધ છે અને ગઈકાલે અમારા વિસ્તારના લોકો બધા ભેગા થઈને એક જ નિર્ણય કર્યો છે કે ગુંદી તાલુકાના અમારા જે યાદીવાળા ગામો છે એ ગુંદી તાલુકામાં સમાવિષ્ટ નહીં કરવા અને હાલ જે ઘોઘંબા તાલુકો છે એમાં યથાવત રાખવા માટે વિનંતી છે.
તમારું?
ભારત માતા કી.
મોહનભાઈ પટેલિયા, માજી તાલુકા પંચાયત સદસ્ય અને સામાજિક કાર્યકર.
Thank you.
હવે માનનીય ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબે ઘોઘંબા તાલુકામાંથી અમારા ગામો જુદો પાડીને ગુંદી ગામે જે તાલુકો નવીન બનાવવા માટે દરખાસ્ત કરેલી છે, એના માટે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, કારણ કે અમારો એમાં સખત વિરોધ છે. અમારા ગામો જે છે એ ઘોઘંબામાં અત્યારે હાલ અમારા જે છે એ બરાબર છે, કારણ કે અમારે ગુંદી ગામમાં કોઈ પણ પ્રકારની સગવડ નથી કે કોઈ વ્યવસ્થા નથી અને ત્યાં એકલા બૈરા છોરા જઈ શકે એમ નથી, કારણ કે વાહન વ્યવહાર કોઈ નથી. અમારે જે રીછવાણી કે દામા અમે હવે પછીના સમયમાં અમારો તાલુકો થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને એ તાલુકા માટે અમે દરખાસ્ત કરેલી છે, કરવાના છીએ. અને ત્યાં અમારે પૂરતી સગવડ છે, શૈક્ષણિક રીતે, શારીરિક રીતે અને જે આર્થિક રીતે બધી રીતે અમને મદદરૂપ થાય તેવી સંસ્થાઓ અમારી પાસે છે. બેંક છે, કોલેજ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે. એટલે અમે અમારી ઈચ્છા આ જગ્યાએ દામા અને રીછવાણી તાલુકો થાય એ તો ઘણું સારું એવું છે. અને ઘોઘંબામાં આ જે અમે અત્યારે હાલ રહેવા માટે તૈયાર છે અને ગુંદી માટે અમે સદંતર વિરોધ કરીએ છીએ. અમે ગઈકાલે જ અમારી આજુબાજુના ગામોની એક સભા કરવામાં આવી, એમાં તમામ નાગરિકોનો ગુંદી તાલુકો નવીન બનાવવા માટેનો સખત વિરોધ છે. એટલે અમારા ગામો ત્યાં નહીં જાય એના માટે અમે આવેદનપત્રો આપવા આવેલા છીએ.
શું નામ તમારું?
મારું નામ બારિયા સોનાભાઈ છે, બોલો.
સર.